સવારે સાત વાગ્યાથી જ લોકોમાં, મતદાતાઓમાં જોવા મળ્યો અનેરો ઉત્સાહ. વાવ વિધાનસભા વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન શરૂ થયું. બનાસકાંઠા જિલ્લા જીરો સાત વાવ વિધાનસભા વિસ્તારમાં પેટા ચૂંટણી અંતર્ગત વિવિધ એકસો બોણું મતદાન મથક પર આવેલ કુલ ત્રણસો એકવીસ પોલિંગ સેન્ટરો પર સવારે સાત વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ. વહેલી સવારે સાત વાગ્યાથી જ મતદાન મથકો પર મતદાતાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. મતદાન કેન્દ્રો પર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જિલ્લા ચૂંટણી અધિકારી અને વહીવટી તંત્ર દ્વારા લોકોને લોકશાહીના આ મહાપર્વમાં વધુમાં વધુ ભાગ લઈ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવામાં આવે એવી અપીલ કરવામાં આવી હતી અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. જોતા રહો A K news Gujarati, Vadgam, Banaskantha.